નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જનરલ હોસ્પિટલની ડોક્ટર્સની ટીમ દ્વારા જૂના બસ મથક પાસે આશ્રયસ્થાનમાં રહેઠાણ કરતા લોકોની શારીરિક તપાસ કરી નિદાન કરવામાં આવ્યું. આણંદ જનરલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર અમર પંડ્યાના માર્ગદર્શન હેઠળ ડોક્ટરની એક ટીમ દ્વારા ત્રીજી ડિસેમ્બર બપોરે સાડા બાર વાગ્યા કલાકે આણંદ શહેરના જૂના બસ મથક પાસે આવેલ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટના આશ્રય સ્થાનમાં રહેતા નિરાધાર લોકોનું મેડિકલ ચેકઅપ કરી તેમની બીમારીઓ અંગે ચકાસણી કરી નિદાન કરવામાં આવ્યું. આશ્રય સ્થાનમાં રહેતા નિરાધાર લોકો વિવિધ મૂંઝવણ અને માનસિક રીતે પીડાતા, અશક્તિ, તાવ, વાયરલ અંગે ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ ચેકઅપ દરમિયાન જનરલ હોસ્પિટલમાં ડોક્ટર્સ સ્ટાફ, મનાવતા ચેરિટેબલના શકીલ મલેક, આરીફભાઈ નારિયેળવાળા સહિત સેવકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Tosif Saiyed, Anand.
મારું નામ છે શકીલ મલેક અને હું માનવતા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું અને નિરાધારનો હું આધાર અત્યારે આણંદ રેલવે સ્ટેશનની બહાર એક તંબુ રાખી અને નિરાધાર લોકોને રાખું છું. તો આણંદ જનરલ હોસ્પિટલમાંથી સ્ટાફ આવી અને મારા ત્યાં બધાને ચેકઅપ કરી અને ટોટલી દવાઓ એમને આપી અને અહીંયા સારવાર કરવા આજે આવ્યા હતા અને મને એવી પણ ખાતરી આપી છે કે પંદર પંદર દિવસે અમે લોકો અહીંયા આવી અને ખાતરી કરી, દવા જેટલી બી જરૂર હશે દવા અમે પૂરતી કરીશું અને બીજાને બી જેવી જરૂર પડશે એવી રીતના અમે લોકો એમને ફોલોઅપ કરીશું.
કેટલા લોકો અહીંયા રહે છે અને કેટલી
અત્યારે આપણી પાસે પચીસ થી ત્રીસ માણસ નિરાધાર લોકો છે, જે પરિવારથી વિખરેલા છે. અમુક પરિવાર છે, એવા પરિવાર લોકો એક્સેપ્ટ નથી કરતા એવા લોકો છે. અમે બે ટાઈમની જમવાની, બે ટાઈમની ચા નાસ્તાની વ્યવસ્થા કરીએ છીએ. એમને દવા દારૂની બધી વ્યવસ્થા અત્યારે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ કરી રહી છે.
જી, આપનું નામ?
મારું નામ છે ઇનુસભાઈ અબ્દુલભાઈ વોરા. હું રિટાયર બીએસએનએલ અધિકારી છું અને અહીંયા અવારનવાર આ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટની વિઝિટ લઉં છું અને આ જે પ્રમુખ અને જે સેક્રેટરી સાહેબ છે, શકીલભાઈ સેક્રેટરી અને આરીફભાઈ પ્રમુખ છે, તે અહીંયા બહુ સારી સેવા આપી રહ્યા છે. નિરાધાર લોકોને નાત જાતના ભેદભાવ વગર રાખે છે, તેમને જમાડે છે, તેમની દવા દારૂ કરે છે અને બહુ આ સારું કામ કરે છે. ન પ્રાંતવાદ, ન ધર્મવાદ, ફક્ત માનવતાવાદની રીતે સેવા આપી રહ્યા છે, તે બદલ એ ધન્યવાદને પાત્ર છે.